હલો. હલો.
હેલો.
હા મેડમ, તમને વોટ્સઅપમાં કોલ કરું, ઉપાડજો ને.
હા, છો કઈ વાંધો નહીં, પટેલ છો તો.
હે?
તમે પટેલ છો એટલે ટ્રસ્ટ હોય એમ.
ના ના, તોય હવે પછી.
હેલો.
હા, એ હા હા, તોય પછી મારે તો જોવું પડે ને એમ, એટલા માટે. એટલે હવે એમાં એવું છે કે ઓલા ભાઈ છે ને.
એટલે તમે આપડા છો, તમારી ઉપર એટલો ટ્રસ્ટ.
હા હા.
હા.
એટલે હવે એમાં એવું છે, એટલે આપણે ભાઈ છે ને કમલેશભાઈ, એને શું કહેવાય, આપણે આ અત્યારે મેં ફોન ટૂંકમાં મારે ફોન કરવામાં લેટ થઈ ગયું એમને.
તમારો અવાજ કપાઈ જાય છે. બોલો.
એ હા, હવે હું એમ કહેતી હતી કે હું છે ને ફોન કરતા ઓલા ભાઈને ભૂલી ગઈ, મને અત્યારે યાદ આવ્યું. તો મેં અત્યારે હમણાં એ ભાઈને ફોન કર્યો તો એ ભાઈ એવું કહે છે કે બહાર નીકળી ગયા, તો તમે અત્યારે નાઇટ ડ્યુટી ઉપર હશો કે કેમ હશો?
એટલે મેં તમને કોલ કર્યો હતો, મેં કીધું તમે આવો ને તો હું જોવા આવું, કારણ કે મારા બંદોબસ્ત હમણાં બંદોબસ્તના તો 2 વાગે ફ્રી થઈ.
હા હા.
એટલે પછી મેં કીધું તમે આવવાના હોય ને તો હું આવું એમ.
એટલે એમાં એવું છે કે આવશે પણ અમારે છે ને કેટલા એ બાર છે, એટલે એણે મને એવું કીધું કે મારે 4-5 કલાક જેવું થશે એમ આવતા. અને એમાં એવું છે, મારે છે ને બહારનું, અત્યારે અમારે બહારનું ઇલેક્શન હાલે છે કોર્ટમાં, તો મારે જવાનું છે અમારા કાર્યાલયે.
ચાર પાંચ. હા હા.
એટલે તો મેં
ઓકે, વાંધો નહીં, તો કાલે 5 વાગે આવજો ને તો.
એમ નહીં તો ભાઈને અત્યારે મોકલી દઉં તો એટલે પતી જાય એમનું એમ. એમને બીક છે કે મારે આ થશે તો હું તમને મોડેકથી તમે આવવાના હોય પોલીસ ચોકી એક બારોબાર ગમે ત્યાં તમે કયો ત્યાં.
એટલે શું, એટલે અટકાયતી પગલા અને કઈ નહીં પૂરું એનું નિવેદન લેવાનું.
હા
એટલે ઈ ભાઈ તો બહાર છે ને?
હા, એ ભાઈ બહાર છે એટલે પણ એમને બોલાવી લો, એટલે એમને 3-4 કલાક થશે આવતા એમ કે છે, અને હું તો ફ્રી જ નહીં થાઉં.
હા, તો વાંધો નહીં, હા તો તમે
તો એમને મોકલી દઉં તો ચાલશે એમ.
પછી એના આગળથી ન કરું, તમારી આગળથી કરું.
અરે એમાં એવું કઈ હોય નહીં, હવે કીધું હોય આપણે વાત થઈ ગઈ એટલે હવે એ મારા કરતા એ ભાઈને જાજી બીક લાગતી હશે તમારા કરતા.
ના ના ના, એવી કઈ ઉતાવળ ના હોય. આપડે કઈ આજે આજને કાલ થાય એમાં કઈ ઉતાવળ ના હોય.
હા
વાંધો નહીં, કાલે 11 વાગે આપડે કોન્ટેક કરશું.
હા. એટલે એમાં એવું હોય છે, મારે બહારની ચૂંટણી છે એટલે હું ફ્રી થવા મારે એવું જ હશે ને પાછું ત્યાં પોલીસ ચોકી આવીને એટલે તમને ખબર છે જાજો ટાઈમ થઈ જાય તો નિવેદન ને બધું લ્યો એમાં, એટલે એવું છે મારે. તો બને તો.
એટલે તમને છૂટા કરી દઈશ કા તમે આજે તમે જે કરવાનું હોય ને એની હારે વાત કરવાની હોય એ કરી લ્યો.
હા.
સાંજે મને ફોન કરજો, સાંજે આપડે વાત કરી લઈએ, તમે ફ્રી થાવ ને ત્યારે.
એટલે એમ નહીં, એટલે કેટલામાં આપણે તમે વાત કરી હતી સવારે એટલા રૂપિયામાં જ ફાઇન, ટૂંકમાં 15,000નું મેં કીધું છે એમ, તમે મને એટલું કીધું હતું.
હા, વાંધો નહીં, હાલો ને, તમારું માન રાખી પેલી વાર છે ને.
હા ભલે, કાંઈ વાંધો નહીં. તો હું છે ને હવે તમે એક કામ કરો ને પતાવો ને, હું છે ને 2 દિવસથી આમાં ને આમાં એમનાય મને સતત ફોન આવે છે અને હું કોર્ટમાં નવરી નથી થતી, એમને મોકલી દઉં રાતે, તો તમે કંઈક ગમે બારોબારી પતાવી દો, નિવેદન લેવાનું હોય લઈ નાખો એટલે પતી જાય.
રાતે વળી પછી મારે ખાલી એના માટે ધક્કો ખાવાની, કેટલા વાગે આવે, કેટલા વાગે ની ઓફિસના માણસો બધા નીકળી ગયા હોય 9 વાગે.
તો કાલ સવારે?
કાલે કાલે કરીએ, હા, કાલે સવારે.
તો કાલે તો મોર્નિંગમાં રાખો, બપોર પછી હું નહીં હોય.
હા, તો મોર્નિંગમાં તમે ખાલી તમારું કામ વહીવટ પતાવી નીકળી જાવ, વાંધો નહીં, પછી અમે નિવેદન લઈ નાખશું.
હા, કેટલા વાગે?
કાલે 11 વાગે.
11 વાગે. ઓકે, સારું, ચાલો.
અને વહેલું થતું હોય તો વહેલું કહેજો, તો એ પ્રમાણે અમે
હા, એટલે એમાં એવું, જો હું સવારે મારે 9 વાગે છે ને મિલેનિયમ ચોકમાં એક પ્રોગ્રામ છે, એટલે 11 વાગે હું ભાઈને મોકલી દઈશ. તમે તમારો જે હોય એ પતાવી દેજો, પછી એવું હશે તો હું આટો મારીને ચા પાણી પી જઈશ.
એની આગળ હું નહીં લઉં, કારણ કે એક વખત મને એનો અનુભવ થઈ ગયો, ટ્રસ્ટેબલ વ્યક્તિ નથી.
કાં, શું થયું?
એ જો ને, એને ચેક લેવાનું કીધું તો એ સીધા કોર્ટમાં વયા ગયા, નહીં તો પતી ગયું. ચેક આપી દીધા હોય તો ઓલી કન્વિન્સ થઈ ગઈ હતી કે ચેક આપી દો ને તો વાંધો નહીં એમ.
હા હા અચ્છા, એવું છે.
એટલે એ ટ્રસ્ટેબલ વ્યક્તિ નથી એમ. તમારે ટ્રસ્ટ કરી શકો, પટેલ છો એટલે અને એડવોકેટ છો એટલે એની શું સ્ટાન્ડર્ડતા હોય.
હા. વાંધો નહીં, સારું, હાલો તો એમ રાખો. હાલો ભલે, હું આવીશ, ચાલો, કાંઈ વાંધો નહીં. હાલો, હું ટ્રાય કરું બેસ્ટ મારી આવવાની, નહીતર પછી પાછો તમને ફોન કરીને ચર્ચા કરી લઈએ આપણે શું કરવું.
ઓકે, વાંધો નહીં.
હા.
તું થોડી નજીક રહે એટલે એને સંભળાય.
अलौकिक तीनों लोक में छाई रही है।
હલો.
હા, બોલો.
હા મેડમ, બોલો, હવે શું કહેતા હતા?
હું કઉ છું કે પતાવી એમ કે તો પતાવી દઈએ આપડે, અટકાયતી પગલા ન લઈએ, પૂરું કરી નાખીએ એમ, અરજી ફાઇલ કરી નાખીએ એમ.
હા. પણ પણ
સિવિલ મેટર છે એવું કરીને, પણ હવે એ કઈ આમ તેમ નથી કરતા એમ.
હે?
આમ તેમ કઈ કરતા નથી એમ કઉ.
કેમ આમ તેમ મતલબ?
અરે આપડે વાત, તમે વાત કરી સાંજે, આપડે વાત થઈ પછી એમાં આમ તેમ કઈ કરતા નથી એમ, સમજાણું?
અચ્છા, એટલે જે જેટલામાં વાત થઈ એટલામાં જ ને, એમ જ કયો છો ને?
હા, એમ જ કઉ છું.
હા, ઓકે બેન, તો હું એમને વાત કરી લઉં. મારે વાત નથી થઈ, હું કોર્ટમાં છું. પછી જોજો, કાંઈ આમ ટૂંકમાં અટકાયતી પગલાં કે એવું તો કાંઈ ન લેતા, કારણ કે એ ડરે છે.
હા, એવું ના લઈએ, એટલે ફાઇલ કરી દઈએ સિવિલ મેટર કરીને. આપડે કાલે કીધું ને ફાઈનલ કરી દઈએ ને તો પછી ખોટું આપડે અટકાયતી પગલા લઈએ તો એમ થાય કે તો ગુનો બને છે, તો કેમ અટકાયતી પગલા લીધા ખાલી, સમજાણું?
હા. હા, પણ હવે ઈ પાછા ઓલી શું કહેવાય, વ્યવસ્થા કરે એટલી વાર લાગશે.
તો વળી પાછું
સાંજ સુધીમાં કહું તો ચાલશે?
તો પછી સાંજે આવશે ઈ.
કારણ કે હું કોર્ટે છું એટલે મારે વાત કરતા વાર લાગશે. તો સાંજ સુધી ખમી જાવ ને તો એટલામાં એને બધી ટૂંકમાં એની પોતાની
વાંધો નહીં, તો 5 વાગે બોલાવી લેજો ને એને.
પૈસાની ને એની વ્યવસ્થા તો કરવી પડે ને એમ એટલે.
તો 5 વાગે બોલાવી લેજો ને, વાંધો નહીં.
હા ભલે, વાંધો નહીં તો એમ.
5 વાગે હું આવીશું, કારણ કે અત્યારે મારે બંદોબસ્તમાં જવાનું છે.
હા ઓકે, વાંધો નહીં, હાલો. હા ભલે, હું વાત કરીને કહું તમને, કોલ બેક આપું.
હા.